Delhi Liquor Policy કૌભાંડમાં ED દ્વારા ધરપકડ કરાયા બાદ જેલમાં રહેલા અરવિંદ કેજરીવાલના રિમાન્ડ આજે પૂરા થઈ રહ્યા છે. આજે તેને Rouse Avenue Court માં રજૂ કરવામાં આવશે. દિલ્હીના મુખ્યમંત્રીના દેખાવ માટે પોલીસે ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા કરી છે. પોલીસે નવી દિલ્હી અને રાઉઝ એવન્યુ કોર્ટની આસપાસના વિસ્તારને છાવણીમાં ફેરવી દીધો છે. આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓના વિરોધના સમાચાર મળ્યા બાદ સુરક્ષા માટે પોલીસ અને અર્ધલશ્કરી દળોને તૈનાત કરવામાં આવ્યા છે. સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને દિલ્હી પોલીસ અને અર્ધલશ્કરી દળોના લગભગ એક હજાર કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા છે. અરવિંદ કેજરીવાલના દેખાવને જોતા સુરક્ષા વ્યવસ્થાની મહત્વની જવાબદારી દિલ્હી પોલીસના એસીપી અને એસએચઓને સોંપવામાં આવી છે. આ સાથે વિરોધ કરનારાઓને અટકાયતમાં લેવાના આદેશ કરવામાં આવ્યા છે. વાહનોને પણ પાર્ક ચેકિંગ કર્યા વિના આગળ વધવા દેવામાં આવશે નહીં. ચેકિંગ બાદ જ નવી દિલ્હી બોર્ડર તરફ જતા તમામ માર્ગો પર વાહનોને જવા દેવામાં આવશે. કેજરીવાલના દેખાવોને ધ્યાનમાં રાખીને, આપના વિરોધને ધ્યાનમાં રાખીને દિલ્હી પોલીસે Rouse Avenue Court, B J P headquarters, L G house, P M house, H M house અને bjp અધ્યક્ષના ઘરની સુરક્ષા પણ વધારી દીધી છે.